Surat શહેરમાં જેનું નામ મોટા ગજાના ઉદ્યોગપતિઓમાં લેવાતું હતું તેવા 107 કરોડનું ટર્નઓવર ધરાવતી કંપનીના માલિક ચિરાગ ગોટીના પાપનો ઘડો આખરે ભરાયો છે. છેલ્લા 8 મહિનાથી પોલીસને થાપ આપી નેપાળ સહિતના સ્થળોએ ભાગતા ફરતા કુખ્યાત ચિરાગ ગોટીએ સુપ્રીમ કોર્ટની કડક ટકોર બાદ આખરે સુરત કોર્ટમાં શરણાગતિ સ્વીકારી છે. ત્યારે હવે તેના આતંકનો ભોગ બનેલા લોકો સામે આવી રહ્યા છે.
એક ભોગ બનનારે તેની સાથે ચિરાગ ગોટીએ આપેલી યાતનાઓનો વિડીયો આપી પોતાની આપવીતી જણાવી હતી, જેમાં તે રડતા રડતા ઘૂંટણીએ પડી બે હાથ જોડ્યા હતા છતાં તમાચા માર્યા હતા. આ સાથે અનેક યુવકને ગાદલા પર સુવડાવી લાકડીથી મારતો જોવાનો વિડીયો પણ સામે આવ્યો છે. આ સમગ્ર મામલાની શરૂઆત 10 મહિના પહેલા થઈ હતી, જ્યારે સુરતના વેડરોડ ગુરુકુલ પાસેથી અલ્પેશ મિયાણી નામના શખ્સને 70 ગ્રામ એમડી ડ્રગ્સ સાથે પકડવામાં આવ્યો હતો. જોકે પોલીસ તપાસમાં ચોંકાવનારો વળાંક સામે આવ્યો હતો. તપાસમાં બહાર આવ્યું હતું કે ચિરાગ ગોટી અને અલ્પેશ વચ્ચે તેલના ધંધામાં અણબનાવ થયો હતો. અદાવત રાખીને ચિરાગ ગોટી, તેના ભાઈ નિરાંત અને પિતા ઘનશ્યામ ગોટીએ મળી અલ્પેશની ગાડીમાં ડ્રગ્સ પ્લાન કરી ખોટા કેસમાં ફસાવ્યો હતો. આ ઘટના બાદ ચિરાગ ગોટી ફરાર થઈ ગયો હતો અને તેની સામે કલમ 70 મુજબનું વોરંટ ઇસ્યુ પણ કરવામાં આવ્યું હતું. ચિરાગ ગોટીની ધરપકડની સાથે જ તેના અન્ય કારનામા પણ બહાર આવવા લાગ્યા છે. ભોગ બનનાર જિગ્નેશ વ્યાસ નામની વ્યક્તિએ પોતાની આપવીતી જણાવતા કહ્યું હતું કે ચિરાગ ગોટીએ તેમની પાસેથી કુલ 23 કરોડ રૂપિયા પડાવી લીધા છે. જિગ્નેશભાઈએ હિતેશ મકવાણા પાસેથી લીધેલા ડાયમંડના માલ પેટે સિક્યુરિટી પેટે પ્લોટ આપ્યા હતા, જેમાં ચિરાગ ગોટીએ વચેટિયા તરીકે ઘૂસીને માર મારીને અન્ય પ્લોટો પણ લખાવી લીધા હતા. સોશિયલ મીડિયા પર એક વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં જિગ્નેશ વ્યાસ રડતી આંખે માફી માંગી રહ્યા છે, છતાં ચિરાગ ગોટી તેની સામે સતત તેને તમાચા મારી રહ્યો છે અને અસભ્ય વર્તન પણ કરી રહ્યો છે. જિગ્નેશ વ્યાસના જણાવ્યા અનુસાર જ્યારે પણ તેઓ પોતાના રૂપિયાની માંગણી કરતા ત્યારે ચિરાગ રિવોલ્વર બતાવી તેને જાનથી મારી નાખવાની ધમકી આપતો હતો. આ ગેરકાયદે કામમાં એડવોકેટ યુવરાજ જાદવ પણ સામેલ હોવાના આક્ષેપો થયા છે. સોશિયલ મીડિયા પર ચિરાગ ગોટીના હથિયારનો વધુ એક વિડીયો પણ વાયરલ થયો છે, જેમાં એક યુવકને ચિરાગ ગાદલા પર સુવડાવીને લાકડીથી ફટકારતા નજરે પડી રહ્યો છે. યુવક બે હાથ જોડીને માફી મંગાવી રહ્યો છે, છતાં પણ ચિરાગ યુવકને લાકડીથી ઢોર માર મારતો દેખાઈ રહ્યો છે. ચિરાગના ભાઈ નિરાંતે સુપ્રીમ કોર્ટમાં જામીન અરજી કરી હતી. જોકે સુપ્રીમ કોર્ટે ચિરાગ ગોટીને મુખ્ય સૂત્રધાર ગણાવી 2 અઠવાડિયામાં સરેન્ડર થવા અલ્ટિમેટમ આપ્યું હતું. આખરે એડવોકેટ મારફતે ચિરાગે સુરત કોર્ટમાં આત્મસમર્પણ કર્યું છે. પોલીસ પણ તેને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરશે. તપાસમાં એવી પણ શક્યતા છે કે ચિરાગના આતંકનો ભોગ બનેલા અન્ય લોકો પણ હવે હિંમત કરીને સામે આવશે. 107 કરોડનું ટર્ન ઓવર ધરાવતી કંપનીના ઓથા હેઠળ ચાલતું આ ગુનાખોરીનું નેટવર્ક હવે પોલીસ રડારમાં છે.
હું જિજ્ઞેશ વ્યાસ. હું ડાયમંડના ધંધા સાથે થોડા સમય પહેલાં સંકળાયેલો હતો. એ સમય દરમિયાન મારે ઘનશ્યામ મકવાણા, હિતેશ મકવાણા સાથે મિત્રતા હોવાથી એની પાસેથી 2 કરોડનો ડાયમંડનો માલ લીધેલો હતો. એમાં કંઈક 70 લાખ રૂપિયા ચૂકવીને 1 કરોડ 14 લાખ ચૂકવવાના હતા. એ સમય દરમિયાન મેં એમને સિક્યુરિટી પેટે પ્લોટ આપેલા હતા. એ પ્લોટમાંથી ચિરાગ ગોટી એન્ટર થઈ અને કબજો કરી અને માર મારીને બીજા પ્લોટો લખાવી અને ઉપરથી બીજા 1 કરોડ 14 લાખ રૂપિયા લઈ અને મને અનસનપ ગાળો અને માર મારીને એની સાથે મળેલો યુવરાજ જાદવ કરીને એડવોકેટ છે, એ બી એની સાથે મળેલો જ હતો એ સમયમાં મારી પ્રોપર્ટી પડાવવા માટે. ટોટલ મારી સાથે 23 કરોડનું ફ્રોડ કરેલું છે આ લોકોએ ભેગા મળીને.
મારું નામ કિશોર ઘનશ્યામભાઈ મિયાણી અને મારા ભાઈને ચિરાગ ગોટીએ એનડીપીએસ કેસમાં ખોટી રીતે ફસાયો અને પછી જેલમાં હતો. પછી પોલીસ તપાસ કરતાં કરતાં તપાસમાં એવું આવ્યું કે ચિરાગ ગોટીને એને પ્લાન કર્યું હતું. પછી એના ભાઈને જ્યારે એરેસ્ટ કર્યો 7 તારીખે, એટલે પ્રેસ not આવી હતી પોલીસની, એટલે એ પ્રેસ not મેં સોશિયલ મીડિયામાં મૂકી અને પ્રેસ not જેવી સોશિયલ મીડિયામાં મૂકી તો ચિરાગ ગોટીએ ગાળું અનાપ શનાપ ગાળું દીધી અને માં જાનથી મારી નાખવાની ધમકી આપી, તારા પપ્પા, બૈરા, છોકરાને, મમ્મીને બધાને કહી દેજે રોવા માટે તૈયાર રહે, આખી જિંદગી હું જેલ કરીશ પણ તને મૂકીશ નહીં, ને એવી રીતની બધી ધમકી આપી. અને પછી હું જેવી એવી ધમકી આપી સ્ક્રીનશોટને બધા ફોટા લઈને હું સિંગણપોર પોલીસ સ્ટેશને ગયો અને કીધું આવી રીતે મને આવી રીતે મારી છે, એટલે એને એફઆઈઆર દાખલ કરી અને પછી હાજર છો ને એટલે કંઈક 70નું વોરંટ અત્યારે નીકળ્યું છે એના વિરુદ્ધ.
જી, સિંગણપોર પોલીસ સ્ટેશનમાં એક 2025માં 205/2025 એનડીપીએસ એક્ટ મુજબ ગુનો દાખલ થયેલ, જે ગુનો તારીખ 18/3/2025ના રોજ દાખલ થયેલ, જેમાં અલ્પેશ મિયાણી નામના ઈસમ પાસેથી પોતાની કારમાંથી 78 ગ્રામનું ડ્રગ્સ મળી આવેલ, જે કતા સિંગણપોર પોલીસે ગુનાના કામે કબજે કરેલ. ત્યારબાદ તેની વધુ તપાસ કરતા આ ક્વોન્ટિટી ક્યાંથી આવી અને કેવી રીતે આવી, તે અલ્પેશ ક્યાંથી લાવ્યો તે બાબતે તપાસ ચોક બજાર પીઆઈને સોંપાયેલી. ચોક બજાર પીઆઈ એક મહિનો તપાસ કર્યા બાદ અરજદાર સામેવાળા તરફથી રજૂઆત થતાં સદર તપાસ એસઓજી શાખામાં સોંપાયેલી, જે તપાસ ટીબી પંડ્યાનાઓએ કરેલી. અને આ ડ્રગ્સ ક્યાંથી આવેલું તે એસઓજીના પીઆઈ શ્રી ટીબી પંડ્યા સાહેબે ડ્રગ્સ આપનાર વ્યક્તિઓ સમીર બલ્લર અને બીજો સફી નામનો માણસ જેમણે ડ્રગ્સ સપ્લાય કરેલો, જેમના નિવેદન લીધેલા અને એ નિવેદન જૂની કલમ 164 મુજબ મેજિસ્ટ્રેટ રૂબરૂ પણ લેવડાવેલા, જેમાં હકીકત બહાર આવેલ કે આ ડ્રગ્સ ખુદ ચિરાગ ગોટીએ મગાવેલ હતું, જે સમીરે આપેલું હતું, અને આ ડ્રગ્સ ચિરાગે પોતાના ભાઈના માધ્યમથી અલ્પેશ મિયાણીની ગાડીમાં એ લોકો 18 તારીખે જ્યારે છેલ્લો હિસાબ કરવા ગયા ત્યારે સીટની નીચેના ભાગે થી મૂકવામાં આવેલું, જે પોલીસને રેડ દરમિયાન મળી આવેલું. અને આ બાતમી હકીકત આજ મુખ્ય આરોપી ચિરાગ ગોટીએ સિંગણપોર પીઆઈ શ્રી વાયપી ગોહિલ સાહેબને આપેલી હતી અને વાયપી ગોહિલ સાહેબની બાતમી આધારે વાહન ચેકિંગમાં રેડ થયેલ અને રેડ દરમિયાન તેણે બતાવેલ જગ્યાએથી એનડીપીએસ મળી આવેલ, જેના ભાગરૂપે તેના નાના ભાઈની અગાઉ ધરપકડ કરવામાં આવી હતી અને તેના નાના ભાઈની જામીન અરજીની નીચલી કોર્ટમાં તેમજ હાઈકોર્ટમાં રિજેક્ટ થયેલી, જેથી તેઓ સુપ્રીમમાં ગયેલા અને સુપ્રીમમાં પણ તેની જામીન અરજી પર નામદાર સુપ્રીમ કોર્ટે હુકમ કરેલ કે ચિરાગને 15 દિવસમાં સરેન્ડર કરવું, જેના આધારે સદર આરોપી ગઈકાલે નામદાર કોર્ટમાં સરેન્ડર થયેલ છે અને અમે તેની માગણી કરી વિધિસરની ધરપકડ કરી અને આગળની કાયદેસરની કાર્યવાહી કરવા જઈ રહ્યા છીએ.
સર, ચિરાગ ક્યાં ક્યાં ભાગતો હતો?
ચિરાગની પ્રાથમિક પૂછપરછમાં પોતે નેપાળ ગયેલો હતો અને ત્યાં જ નેપાળ રહેતો હતો તેવું તેનું કહેવું છે અને હકીકતમાં બે ત્રણ જગ્યાએ અમે તપાસ કરી તો એ મળી આવેલ નહોતો, પરંતુ નેપાળમાં ક્યાં રહેતો હતો અને શું રહેતો હતો તે પુરાવા મેળવવાના બાકી છે.
Bureau report, LK Star News, Surat.